કડવા કડવા ને આમ જે ઓલું થાય, જરાક દુખાય હો મને તાંગર્યું. બધી તો લઈ જાહે. ઓર્ગેનિક કેસર કેરી.
ઓર્ગેનિક હો.
પ્યોર હો. બોલ તો માં. એકદમ માં. તો એક તગારું ભરીને જો કેરી ઉતાર લીધી, બધું પીર્યું હતું ને ચડાવ એ બધી ઉતાર લીધી ને. તમે આવા મલાઈ કેન્ડી ખાઈ જો, મને દેહે એક બટકો.
હા.
હા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 9:30 વાગી ગયા. કરો સીતારામને જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. બસ, હવે શિવન ક્યાં જાવું? હે? વા એટલે ભૂમિન ઘરે. ભૂમિ બોલો. ભૂ મી દીદી. ભૂમિન ઘરે જાવું. ચારક દી થયા નથી ગઈ શિવું, એટલે હા, એ વેફર બતાડે કે લઈ જવાની છે. ચારક દી થયા નથી ગઈ, હમણાં 2-3 દી થયા મામા અહીં હતા, પછી કાલ સિયા રમાડતી હતી અહીં, તી ચારક દી થયા નથી ગઈ હતી. આજ હવે ભગાણી વીપડી. મેં એવું થયું કે પેલા એને જાવું તો તે તૈયાર કરી દીધી, જો કે તૈયાર કરી દીધી ને તો પછી જાવું તું ને નતું જાવું ને એક બાજુ દાદા જતા હતા ડીઝલ લેવાથી, એના ભેરું જાવું તું, બધા ફંદા ભેરા આદરા. પછી પપ્પા તો વૈયા ગયા ને શિવન મેળ આવ્યો નહીં દાદા ભેરો જવાનો, નકર મમ્મી એમ કહેતા હતા કે શિવને અહીંયા ભૂમિને કે તમે ઉતારતા જાઓ ને પછી ત્યાંથી ડીઝલ લેવા વૈયા જાજો, ટ્રેક્ટર હાટું ડીઝલ લેવા ગયા ને તે. તો અહીંયા તો આ ધાંધણિયા ધૂણા ધાંધણિયા ધૂણા તે આમ ઊભી જ ન થાય, એઠી લોટી જાય એવી રિહાણી. કેવી રિહાણી હતી? કેમ શિવ ધાંધણિયા ધૂણે? જો એમ પગુન કરે, કેમ ધાંધણિયા ધૂણે શિવ? કે જોઈ. બસ હવે રેવા દે. હવે તો હાલો ધીરે ધીરે જઈએ ને, મૂકી જાવ ને ધીમે ધીમે. ને એને જો તેડવું જ છે એટલે મારે એને તેડવી જો હે. આ મગ એટલા છે, ભૂમિને મગ દેવાના. આ ભૂમિની ઓઢણી છે, શિવું છે ને તેથી 4 દી પહેલા ગઈ ને તેથી લઈ આવી હતી, એનીથી જ રમતી હોય. તે હવે અટાણે મેં કીધું જાઉં ને તો લેતી જાઉં. મને કે તેડી એટલે મારે હાલવું નથી, હવે છે ને હું તેડી લઉં. તેડવું જ જો હે? આમ જો તમારે સામું તેડવું જ જો હે? હાલી નહીં? નથી આવડતું, હાલતા નથી આવડતું, બધું નો નૂન કરતી. 11:15 વાગી ગયા અને જો હવે રસોઈની તૈયારી થાય, આજે રોટલી બનાવવાની.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હા, આજ છે ને કારેલાનું શાક છે તે મેં કીધું રોટલી બનાવી નાખી. અને અટાણે જો આજે ઉનાળો હોય એટલે રોટલો ઓછો ભાવે, એમ થાય કે રોટલી ખાઈએ.
કારેલાનું શાક હા, રોટલી એમ થાય ખાઈ ને એમાંય હવે હમણાં કેરીઓ પાકી પાછા રોટલી જ રોટલી.
હા, રોટલી જ જોઈએ.
રોટલીના બે દયણા દરાહે ને બાજરાનું એક દયણું રોટલાનું દરાહે, એવું થાહે પછી.
હા, શિયાળામાં વધારે રોટલો ભાવે.
શિયાળામાં રોટલો જોઈએ, શાકના રોટલા.
હા, આ ઉનાળામાં એમ થાય કે રોટલી ખાઈએ.
તો કારેલા જો બફાઈ ગયા. કા મમ્મી કટકી કારેલા કરવા?
હા હા, એ ભાવે એમ કે કટકી કરવો, ઈ કે કટકી ભાવે ઈ કે, નહીં તો લોટ ભરીને કરીએ આપણે.
તો ડુંગળીને સુધારવાનું બાકી છે ને બધી સુધારવાનું અહીંયા જ વઘારવું છે.
ડુંગળી તો સુધાર નાખી, હવે બી કાઢી ને હા, કારેલા સુધાર.
કારેલા સુધાર નાખ. એ શિવ તો માવા મલાઈ કેન્ડી ખાઈ જો, મને દેહે એક બટકો.
હા,
હા પાડે આ તો કંઈક ના ને કંઈક હા ને કા.
તું તો ના પાડતી હતી ને દાદાને, ભાગ નથી લઈ આવો.
જો દાદી કે ઈ કે તે હવે દાદા ના પાડ્યું તું ને કે કઈ ન લઈ આવતા.
હું તો નો નો કરતી હતી, ખબર છે ને? દાદા કે ભાગ લઈ આવો તો કે નો. હે,
હાલો રોંઢાને ચા પાણી પીવા. જો 5:30 વાગી ગયા ને ચા બનાવી ને પછી અહીં ઓટે આવતા રહીએ એટલે પવનમાં મજા આવે ઓટે બેસીને પીવાની. રહોડામાં ગરમી થાય એટલે મજા ના આવે. તી મમ્મી હજી ઉઠ્યા નથી એટલે રહી રહીને ઝોલો ચડ્યો લાગે. આગળ તો જાગતા હતા, 5 વાગે તો જાગતા હતા. તો અહીંયા તો હું સીવન તૈયાર કરતી હતી ને તે ટીવી હાલતું હતું, પણ એ પછી લાઇટ ગઈ હતી જરીક વાર. ટીવી બંધ કરીને લંબાવ્યા ને ત્યાં તો પાછો ઝોલો ચડી ગયો હતી, હજી આવ્યા નથી. એટલે જ અહીં કેટલી બાયણે લઈ આવ્યો. મમ્મી આવે ને તો મમ્મી આકડે અહીં બેસીને ચા પી લે. હવે આકડે ઉઠશે ને તમારે ભૂ હાલે ને ભૂ પીવે ને સીસામાં બહુ ગમે ભૂ પીવું ગમે ને? હે, સીસામાં ભૂ પીવું ગમે તો એ બોલ બોલ તો માં, એકદમ માં. શિવ મન કેમ બોલાવે? માં માં હાલ કે શું કે? તો મમ્મી આવ્યા જો આકડી ચા પી બસ. હવે મમ્મી રહી રહીને ઝોલો ચડ્યો તો
હા, ટીવી જોતી હતી, નીંદર આવી ગઈ ઘડીક,
હું તો કહું, મેં કીધું ટીવી જોતા હતા, હું શિવન તૈયાર કરતી હતી પછી હા
પછી લાઈટ વહી ગઈ હતી, પછી ટીવી બંધ કર્યું ને હવે અમે ઘડીક સુઈ જા. 5 વાગ્યા,
ગઈ હતી જરીક વાર લાઈટ, પણ એ જે લાઈટ ગઈ ને તમે ટીવી બંધ કર્યો એમાં તમને નીંદર ચડી ગઈ.
નીંદર સડી ગઈ.
<laughs> તો હવે છે ને થોડોક તડકો ઓછો થઈ ગયો ને પપ્પા તો બપોરના આમાં છે ને થાંભલો હાંકતા હતા, થાંભલો મારતા હતા. હવારે 2 દી થયા, 3 દી થયા ખેડતા હતા, તે ખેડાઈ તો ગયું તું, રાપે અકાઈ ગઈ હતી ને થાંભલો મારવાનો બાકી હતો ને તે બપોરના પપ્પા વૈયા ગયા હતા. જો અટાણે આકડી આવ્યા.
પાછી રા પાકે, પાછી જોડે.
રાપ છે એટલે ભાવેશભાઈ જોડાવે છે કા?
હા, પાછી કે આ થાંભલો મારી પાછી કે રાપ હાકી લઈ, તે ખડ નો એમ કે ન થાય.
તે હવે પપ્પા દીકરો એ કામ કરે છે ને હું ને મમ્મી ને શિવું ને જઈએ ખેતરમાં. કેટલા કામ મમ્મી ભેરા કરવાના છે અટાણ?
તો આલે આ ગદપ આ પાછા આવીશું તો ગદપ એ વાટી લેવું ને અટાણે ઓલું આ ખડ છે ને એ ખડ ઉપાડી નાખીએ તી પછી અહીંયા ખેડવા ટાણે વાંધો ન આવે.
તો ઓલું દાંતેડું દાંતેડું ને લુગડું અહીંયા મૂકી દીધું ને હું મમ્મીને છે ને જો વા ખડ દેખાય, કડવું ખડ ગંધારું, એ છે ને જે બિયાર ઓછો થયો એ કે ને મમ્મી?
ઓલું કડવું ખડ છે ને હા હા
તે હવે જઈએ તે ઘડીક ખડ ઉપાડશું ને આપણા તગારું લઈ લીધું. એ કે પપ્પા પ્રમદી કહેતા હતા કે ખેતરમાં આંબો છે ને એમાંથી મોટી મોટી જરીક પીરેરી કેરી હોય ને ઈ કે ઉતારી લેજો. તે હવે પેલા ખડા ઉપાડવાનું કામ થઈ જાય ને તો પછી છે ને થોડીક કેરી ઉતાર લઈએ. ઈ કેરી કે ને મમ્મી પેલા પાક છે, ઓલી ખરી કરતા
હા, એ પેલા પાકી જાય, સડાવ થઈ ગયું.
સડાવ થઈ ગયું, એને વાર નહીં લાગે પાકતા. તે હવે પેલા આપણે ઘડીક આ ખડ ઉપાડ લઈએ ને પછી આપણે કેરી ઉતારવાનું કામ કરીશું. બાકી મારો દીકરો જોજો એ કેવો ઉપાડવા માંડ્યો. શું ઉપાડતા ખડ? એ તો કઈક કે શું છે, તુલસીજીના પાન લઈ આવી હતી ને.
કામ ખાઈ જા.
તો ખડ ઉપાડવાનું કામ તો થઈ ગયું ને ભાવેશભાઈ છે ને મોટલિયું જો નાખે છે. ભાવેશભાઈ કેટલી મોટલિયું નાખી?
આ બે બે પૂરું થઈ ગયું.
ના ના કયું ના નાખો
એટલે ખાલી ભેરા કરતો હતો કઈ ના.
એવું છે કા? બાકી હાથ કેવા થઈ જાય મમ્મી? હાથ કેવા થઈ જાય? કડવા કડવા ને આમ જે ઓલું થાય જરાક દુખાય હો મને તાંગર્યું. એટલે આ જે ખડ અમુક ને લાગે, ઝેરી ખડ કહેવાય, આ અમુક ને છે ને લાગે. મને તો આ જરીક ઓલા વેઢા હોય ને આપડા એમાં એમ થાય કે બેહી ગયું બે હાથમાં. તો હવે ખડ ઉપાડવાનું કામ થઈ ગયું છે ને તે હવે છે ને કેરી ઉતાર લઈએ. ને મમ્મી જાય છે ગદપ વાટવા જઈશ મમ્મી. હવે પપ્પાએ જો આકડી હવે ટ્રેક્ટર બંધ કરી દીધું ને કાલે એમ કહેતા હતા કે આમાંય હવે હાંકી નાખીએ એક ટ્રેક્ટર એમ. તો હવે પૂગી આવ્યા આપણે આપણા આંબાઈએ ને ભાવેશભાઈ છે ચાલુ કરી દીધી. થઈ ગઈ ને ચડાવ?
હો, પીરી પીરી આ તડકાની થઈ ગઈ વેલી. નકર આંબામાં વેલી આવી હતી.
આગતરી છે.
આવની મોર પાકશે.
હજી તો વાર લાગશે, આપણે એમને પકાવીએ ને એટલે.
હા.
10 દી તો થઈ જ જાય.
હા, 10 દી તો લઈ જાહે. ઓર્ગેનિક કેસર કેરી.
ઓર્ગેનિક હો.
પ્યોર હો. તો હવે છે ને આપણે ભેરી કરવા માંડીએ હવે. ઓ, ઓલી ચો પૂગી ગઈ માં દાદી પાસે શું તો. મમ્મી ગદપ પાટે અહીંયા પૂગી ગઈ છે. આ ઉતારવામાં ધ્યાન રાખવું પડે ને, છાંટા ઉડે તો.
હા, એ તો ભૂલાઈ જાય હો.
જો ઈ તો એ કહું યાદ નથી, મોઢે ને આમાં ઉડે આનો તો એસિડ.
આનો મોઢે ઉડે ઈ કોઈ દી ડાઘો જાય જ નહીં, તમે ગમે ઈ કરો. મેં પેલા એક બે વાર એમને એમ ઉતારી હતી.
કરણ ને એકવાર એમ થયું તું, ચટચટમાં ઉતારતા હતા.
માંડ ખબર પડી, મેં કીધું આ મોઢું ને કેમ બરે, મેં કીધું આ કારા કારા, મેં કીધું કેમ એક ધારા થઈ ગયા મોઢામાં.
એટલે તઈ ઓહાણય ન હોય ઉતારતા હોય.
તો પેલા પેલા તો ખબર જ નથી કે આમ થાય.
એસિડ જ કહેવાય ને માંથી નીકળી.
તો.
તો અહીંયા આપણે ઓહાણ ન હોય, પછી ઓલું મોઢે ચલન થાય ને તો અહીંયા ખબર પડે કે આ તો સાટા ઉડ્યા હતા. તો એક તગારું ભરીને જો કેરી ઉતાર લીધી, બધું પીર્યું હતું ને સડાવ એ બધી ઉતાર લીધી ને આ છે ને અઠવાડિયા પછી હજી ઉતરશે, હજી એક તગારું ભરાશે આમાંથી. પછી જરીક લીલેરિયું છે ને તે હજી 8-10 દી જારવવું, પછી એક ફૂલ તગારું ભરાશે તે પછી ભરી જાહું. ઈ ને આ ઓલી ઘેર છે ને ઈ હારે હવે થાહે ઉતારવાની નહીં થાય?
હા, હવે ઓલાનો હજી 10 દીની વાર.
એને વાર છે, આને 10 દી જારવવું ને એને 10-12 દી જારવવું, પછી ઉતરા રાખશે વારા ફરતી, નહીં વાંધો આવે. તો આ જો પેલો દાબો નાખવાનો છે, એટલે એક દાબો તો આપણે ઓલરેડી નખાઈ જ ગયો છે વરસાદના કારણે ખૈર્યું ઈ, નકર તો વાર જ હતી, પણ આપણે ઉતાર્યો ને ઈ પેલી વાર દાબો નાખવાનો છે, આ કેરી ઉતારીને એનો. બાકી તો આપણે તેથી વરસાદની ખૈર્યું ઈ તો આપણે મોટો દાબો નાખી દીધો છે કેરીયુંનો, એની મોરતા છે ને આ પાકી જાહે. તો હવે આપણે જઈએ ઘેર ને વેલેરિયાને કોથરામાં ઓલા એટલે કોથરો પાથરી ને એમાં ગોઠવીને પછી માથે પાછો એક કોથરો ઢાંકી દઈએ, એટલે એવી રીતના આમ પકવીએ. ત્યાં આગળ જો ઘેર જઈ ને ગોઠવી દઈએ હવે વેલા હર. હાલો શિવ, હાલો હાલો હાલો, ત્યાં બેહવું નથી, ત્યાં બગીચામાં બેસી ગઈ છે. હાલ, ભાગી ભાગી ભાગી. તો દી આથમી ગયો ને આપણે આવી ને જો રહોડામાં કેરીયું ભારી દીધી, કોથરો પાથરી ને એની ઉપર કેરી ગોઠવીને માથે કોથરો ઢાંકી દીધો. હવે અટાણે જરીક અંધારું પડે એટલે બતાવી નહીં હગું. પાછો કંઈક આપણે દીએ ઉતારી ને વેલેરો આપણે દાબો નાખીશું ને તો હું બતાડી કઈ રીતના ગોઠવવી. હાલે તું શું કરે? હજી તું નથી થાય કી આવીને જોઈ પાણી ડબલું લઈને ઝાડવામાં નાખે છે.
ને હાથ જો આવીને ધોઈ નાખ્યા ને, મેં નતું કીધું કે ફોડલા ઉપડા, જો હાથ આવીને ધોઈ નાખ્યા ને તો જો આમાં આય ને આય ને જો ફોડા ઉપડવા માંડ્યા, આછા આછા ઉપડા છે, વધારે ન થાય તો ઠીક છે, બાકી અહીં ફોડા ઉપડવા માંડ્યા એકદમ બરે છે. તો હવે આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરીથી મળીએ નવા વિડીયોમાં. હર હર મહાદેવ.